હવે મિત્રો વાગ્યા 6 અને સફારી પાર્ક બંધ થઈ ગયો છે. હવે જઈ રહ્યા છીએ હિંગળાજ માતાજીના મંદિરે. તો ચાલો જોડાયેલા રહેજો વિડીયોની અંદર. જે આખી બાઉન્ડ્રી મારીને આ રીતનું સફારી પાર્ક પેક કરેલું છે, આ તમને દેખાય છે ને, જાળી મારી દીધી છે તે આ બધું. ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું હિંગળાજ માતાજીનું મંદિર, જે ધારીથી 7 કિલોમીટર દૂર થાય છે અને જૂનાગઢથી 80 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિરની નજીકના આવેલા ફરવાલાયક સ્થળો ધારી ખોડિયાર માતાજીનું મંદિર, ડેમ, સફારી પાર્ક અને જીવન મુક્તેશ્વર મહાદેવ. આ બધા વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તો ચેક કરી લેજો અને જોઈ લેજો વિડીયો. અહીં સુધી પહોંચવા માટે તમારું પ્રાઇવેટ વાહન હશે તો વધારે અનુકૂળ આવશે, કારણ કે બસની સુવિધા રોડ સુધીની છે ને રસ્તામાં જંગલ વિસ્તાર પણ આવે છે, તો સિંહ પણ મળી શકે છે. મિત્રો, આજ આવી પહોંચ્યા છીએ એક એવા હાઇડિંગ પ્લેસ એટલે કે હિંગળાજ માતાજીના મંદિરે, જે ધારી ગામની અંદર આવેલું છે. અમરેલીથી 40થી 45 કિલોમીટરના અંતરે આવેલું છે. આ જગ્યા ખૂબ જ ઓછા માણસોએ જોઈ છે. ધારી ખોડિયાર તો ખૂબ જ માણસો આવે છે, પણ આ જગ્યા બહુ ઓછા માણસો છે. આ ધારીથી લગભગ 5 જ કિલોમીટરના અંતરમાં આવી જાય છે અને ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તો ચાલો તો જઈએ ને દર્શન કરીએ માતાજીના. મંદિરની પાછળ આ સરસ મજાની બેન્ચો રાખેલી છે, બેસીને તમે આરામ કરી શકો છો. અહીંથી પાછળથી વ્યૂ આપણે જોશું કેટલું સુંદર છે. અહીંથી જોવો મિત્રો, જે આખી ધારી અહીંથી દેખાય છે, ધારીનો ડેમ, ધારી ખોડિયાર માતાજીનું મંદિર, આખું આ જંગલ વિસ્તારની અંદર આવેલું છે. આ ખૂબ જ ઓછા માણસોએ આ મંદિર જોયેલું છે. જોવો મિત્રો, મંદિર જોવો, એક નંબર છે. આ ખૂબ જ સુંદર મજાનું મંદિર છે ને એકદમ શાંત જગ્યાએ આવેલું છે. જુઓ, આપણે મિત્રો મંદિરની પાછળના ભાગેથી અહીં પાછળનું તમે વ્યૂ જોશો ને એટલે તમારા અરમાન ખુશ થઈ જશે. એટલું સુંદર મજાનું વ્યૂ અહીંથી દેખાઈ રહ્યું છે. જોવો તમે એક વખત ખાલી.
જોવો, જ્યાં જોવો ત્યાં જંગલ જ દેખાશે, વાડી ને નાનું મંદિર એક ને સુપર લોકેશન છે. એકદમ શાંત વાતાવરણમાં છે, એકદમ શાંત જગ્યા છે. અહીં તમને આવીને જે દિલને તમને શાંતિ મળશે ને એવી ક્યાંય નહીં મળે, એટલી શાંત જગ્યા છે. શહેરોના ભીડભાડથી દૂર એકદમ શાંત જગ્યાએ મિત્રો તમારે બેસવાની ઈચ્છા હોય ને તો આ એક બેસ્ટ પ્લેસ છે અહીં બેસવા માટેનું, ને ધાર્મિક વાતાવરણ પણ એટલું સુંદર છે એની. મિત્રો, આરતીનો સમય થઈ ગયો છે, બાપુ ઉતારી રહ્યા છે આરતી માતાજીની. જય. હવે થઈ ગયું અંધારું, દાદરા હરખા દેખાતા નથી. એ ન પૂકો.
તમારું ગામ કયું?
અમરેલી.
ઠીક,
હવે થઈ ગયું ફૂલ અંધારું, હવે જઈ રહ્યા છીએ ઘરે. ભૂરાભાઈ આગળ ચાલ્યા જાય, અંધારામાં કઈ દેખાતું નથી પણ હાલ્યા જાય છે. હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. અમારી કાર એ બ્લેક કલરની છે, અંધારામાં એટલે એ દેખાશે નહીં. જો
ગાડી હશે કાંઈ ગયું.
મીંદડી છે, બિલાડી છે ગાડી નીચે
ક્યાં ગઈ? બેઠી છે. થઈ ગઈ.
મિત્રો, એક બાજુમાં છે 12 જ્યોતિર્લિંગનું મંદિર બાજુમાં છે, હિંગળાજ માતાજીના મંદિરની. ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ. અંધારું થઈ ગયું, લાઇટ નથી આજે, તો આપણે ટ્રાય કરીએ, જેટલા દર્શન થાય એટલા કરાવીએ. આ છે મલ્લિકાર્જુન, ઓમકારેશ્વર, બેજનાથ, ભીમાશંકર, રામેશ્વરમ. અહીંયા પાર્વતીજી છે. મહાકાલેશ્વર, આ છે નાગેશ્વર, વિશ્વનાથ મહાદેવ, ત્રંબકેશ્વર, આ છે કેદારનાથ, જય કેદારનાથ. આ છે કૃષ્ણેશ્વર. એક્ઝેક્ટ અહીંયા નંદીજી બિરાજમાન છે, અહીં કાચબાજી બિરાજમાન છે. આ છે સોમનાથ, પ્રથમ જ્યોતિર્લિંગ, આપણા ગુજરાતનું પ્રથમ જ્યોતિર્લિંગ. જય સોમનાથ દાદા. મિત્રો, અંધારામાં તમને પ્રયત્ન કર્યો છે 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવાનો. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે લાઇટ નથી આજે. ફોટા બરાબર આવ્યા છે કે નહીં પેલા ચેક કરી લઈ, પછી લાગી ગઈ ભૂખ, તો સાથે ઇડલીનો નાસ્તો લઈને જ અમે આવ્યા છીએ. તો પહેલાં કારમાં થોડોક નાસ્તો કરી લઈએ, કારણ કે સાંજના 7 વાગી ગયા છે. બપોરના નીકળ્યા તો વ્યવસ્થિત ભોજન નથી થયું, તો કરી લઈએ નાસ્તો પહેલાં. એક નંબર હવે ઇડલી બહુ સરસ બનાવીશ ભાઈએ. તો મિત્રો, હિંગળાજ માતાજીની મંદિરેથી નીકળીને હવે ઘર તરફ જઈ રહ્યા છીએ ને આ ઓફ રોડિંગ કરવું પડે છે. 2 કિલોમીટર, 1.5થી 2 કિલોમીટર ઓફ રોડિંગ કરીને સીધું માતાજીનું મંદિર આવે છે. આવો રસ્તો હોય છે. વરસાદ છે તો પછી ગારો તો હોય જ થોડો ઘણો, તો પાણી ભરેલું પણ હોય, પણ આપણી વાંધો ન આવે. આપણી કાર કે બાઇક હોય તો આરામથી પસાર થઈ જાય. હવે મેન રોડ આવી ગયો છે. રોડ પણ બહુ સરસ છે, સેજે રોદા નથી આવતા. સરસ મજાનો રોડ બની ગયો છે, જોવો તમે. સફારી પાર્કમાં જઈને ઘરે પાછા આવી ગયા છીએ. વિડીયોને લગતો કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો પૂછી શકો છો, કાંઈ સજેશન હોય તો તમે મને આપી શકો છો. કોમેન્ટમાં કાંઈ પણ હોય તો જણાવજો. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવા જ નવા નવા વીડિયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. ચાલો તો હર હર મહાદેવ. Thank you.